અમરેલી જિલ્લામાં 546 સસ્તા અનાજના દુકાનદારોની સામૂહિક હડતાલના કારણે વિતરણ વ્યવસ્થા ઠપ થઈ ગઈ છે. દુકાનદારોની હડતાલને પગલે લોકોને અનાજ મેળવવામાં મુશ્કેલી ઊભી થઈ. અમરેલી જિલ્લા એફપીએસ એસોસિએશન દ્વારા 20 જેટલા મુદ્દાઓ સરકાર સામે રજૂ કરવામાં આવ્યા છે. તો હડતાલમાં સામેલ દુકાનદારો કહે છે કે પદાર્થિત માંગણીઓ સ્વીકારવામાં ન આવી ત્યાં સુધી તેઓ અચોક્કસ સમય માટે કામ બંધ રાખશે. રાજુલા વિસ્તારમાં પણ સસ્તા અનાજના દુકાનદારોની સામૂહિક હડતાલ જોવા મળી છે કે જેના કારણે ત્યાંની વિતરણ વ્યવસ્થા પર પણ અસર પડી છે.
All Gujarat Fair Price Shop એસોસિએશનની સાથે અમારું રાજ્ય એસોસિએશન એમનું સભ્ય છે અને gujarat રાજ્યના બંને એસોસિએશનો All Gujarat Fair Price Shop Ration Fair Price Shop Association and Ration Shop and Kerosene Licence Holder, બંને એસોસિએશનના અમારા પ્રમુખો છે રાજભા જાડેજા અને પ્રહલાદભાઈ મોદી. બંને અમારા પ્રતિનિધિઓની સૂચના મળશે ત્યાર પછી જ અમારી દુકાનો અમે હડતાલ ઉપરથી હડતાલ પૂરી કરીશું. અને અમારા બંને પ્રતિનિધિઓ રાજ્ય સરકાર સાથે કાલે મિટિંગમાં બેઠા હતા, પણ સરકારના પ્રતિનિધિઓ સાથે બે ચાર મુદ્દે કંઈક મડાગાંઠ સર્જાઈ અને બેઠક પડી ભાંગી હતી. ફરી પાછા અમને બોલાવે, એ લોકોને બોલાવશે કે એમની સાથે કઈ ચર્ચા થશે અને જો અમારા મુદ્દાઓ બધા સમાવી લેવામાં આવશે તો અમે હડતાલ પૂરી કરીશું. પણ 11 જેટલા મુદ્દાઓ મુદ્દે સંમતિ સદાય હતી અને 11 મુદ્દાઓની અમને એ લોકોએ પ્રેસ પણ રિલીઝ કરી છે. અમને કીધું પણ છે 11 મુદ્દાઓનું સોલ્યુશન ટૂંક સમયમાં લાવી દેશે. બાકીના જે અમારા જે એમના જે નીતિવિષયક નિર્ણયો છે કમિશન બાબતે જે સરકારમાં દરખાસ્ત કરવાની હોય એ બાબતે અમને લેખિત ખાતરી આપશે એટલે અમે અમારું